તો ગાઈઝ, અમે ફોન લેવા, ફોન નહીં, ગાડી લેવા પહોંચી ગયા છીએ આ શોરૂમમાં. તમે જુઓ.
કેનવાસ.
હર હર મહાદેવ, કેમ છો? મજામાં મજામાં થશો. તો અમે બધા આવી ગયા છીએ ગાડી લેવા શોરૂમમાં.
હા ઇમરાનભાઈ, ઓલા ભાઈની ગાડીનો ફોટો પાડ લેજો.
તો તમે જુઓ, આ મિતેનભાઈ છે, એમની ગાડી લેવાની છે. તમે શોરૂમમાં પહોંચી ગયા છીએ. ચડાવી દે એમની.
ગાડી આમાં કોણ હાંકવાનું ભાઈ?
ગાડી પેલા અમારે આને હું
એટલે હાંકવાનું કોણ કાયમિક માટે?
કાયમિક માટે હાંકવાના એક બેન ત્રણ.
અહીંયા આવતો રહ્યો, જોઈ લો પેલા. જો આ ગાડી ચાલુ હોય ને, બંધ હશે ત્યારે ચાલુ રહે લાઈટ, બરાબર? આ વહી જાય ને લાઈટ એટલે સમજી લો કે આપણી ગાડીમાં કોઈ ફોલ્ટ નથી. ચાલુ ગાડીમાં જો લાઈટ આવી જાય તો તમારે કોઈ પણ શોરૂમમાં દેખાડી દેવાનું કે મારી ગાડીમાં ફોલ્ટ છે,
ચાલુ ગાડી અહીંયા આવી જાય તો
બરાબર? આ પહેલી કિલોમીટર આવશે તમારે પાંચસો થી સાડી આઠસો, ત્રણ હજાર થી પાંત્રીસો, છ હજાર થી સાડા છ ને નવ થી સાડા નવ ને બાર થી સાડા પાંચ. આ કિલોમીટર નો હાલે દર બે મહિને લેતા આવવાની, તો જ તમને એન્જિનને પાંચ વર્ષના વોરંટીનો લાભ મળશે. ઓઇલ તમારે કંપનીમાં જ બદલાવાનું રહેશે, ભલે અહીંયા ન બદલાવો પણ હીરોની કંપનીમાં હોય એમાં બદલાવાનું રહેશે. બહાર બદલાવશો તો તમને એની વોરંટી નહીં મળે, બરાબર? બીજી પછી પાછી પાંચ સર્વિસ આવે એ પેડ આવશે. એ તમારે ચાર્જર મોબાઈલનું છે, આમાં તમારે સોકેટ તમે ભરી દો ને. હા હા, એ તો બંધ જ રાખવું પડે ને પેલા, એને શોર્ટ બધું કરી વાળે.
જવા જ દેવે છે.
તો ગાઈસ, અમે ગાડી લઈ લીધી છે. દિલીપભાઈ અહીંયા છે અને આ ગાડી લઈને હવે અમે જઈશું ઘરે. તો તમે બધા રહેજો અહીંયા. આ હીરોમાંથી લીધી છે. આ દિલીપભાઈ છે. આ મનીષ આ મનીષભાઈ હાટુ ગાડી લીધી. હા, હું કહું દિલીપભાઈ, ગાડી લઈ લીધી હો.
લઈ લીધે. કોંગ્રેચ્યુલેશન મનીષભાઈ.
Thank you ભાઈ, thank you. તો હવે તમે અમે અમારું ઘરે જઈએ છીએ, તમે નિહાળો. શું છે દિલીપભાઈ?
ઘરે જઈને બસ આપણે શું હોય,
ભાઈ, આ ભાઈના ચશ્મા આપણે ઘડીક લઈ લઈએ, ભલે ઈ ભલે હારા ન લાગે કે લાગે. આમાં ધૂળ ધૂળ ચડી ગયેલી છે પણ હાલ છે. પેલા
માવો ખાવો છે
હમ માવા નહીં ખાતી હે ગાઈસ.
ત્યારે દીપા ખાવો છે.
તો હવે અમે ગાડી લઈ લીધી છે અને હવે અમે અહીંથી જઈશું ઘરે. Bye bye Devanshi,
પપ્પા હારે આવજો કા. બાય બાય કેતો, બાય બાય. એ તો મને જ મને તો જોઈને આજ વિચાર કોણ છે એમ વિચાર કરે આમ જો.
bye bye. એ દેવ, બાય બાય. આમ તો કર, બાય બાય તો કર.
હારો હાલો
તો હવે અમે નીકળી ગયા છે. તો હવે અમે નીકળી ગયા છીએ અને દિલીપભાઈ બુલેટ લઈને જઈ છીએ આગળ. અને જે ગાડી લીધી હતી મિતભા આંકે છે.
પેલા આડો રાખીને ઉઠા, પાછળ ફેરો છે.
હા ભાઈ, તો આ ગાડી લઈ લીધી છે. અહીં પાછો ભાઈ, એ મિતભા
ફૂલ ટાંકી કરાવીને ના પડે, હમણાં ફૂલ કરાવીને થાય. કોંગ્રેચ્યુલેશન. ગાડી આગવા આપજો પાછા. પાર્ટી છે.
હું બનાવવાનું છે? હું બનાવવાનું? હું વાત કરો હોય નહીં હે? એ ભાઈ મિતભા ડોન, હલો ભાઈ, હે ભાઈ,
કેવી ગાડી લાગી?
ગાડી કેવી લાગી? હે, તમારું તમારા મનમાં હું કપૂરિયા ફૂટતા લાગે?
મજા આવે છે હાંકવાની?
આ શું કયો? હા હા હા,
પાછળ ગાડી આવે છે ભાઈ.
થોડીક આમ લઈ લો મિતભા ડોન.
બરોબર છે. એવડી
એટલા કરતો વિડીયો ઉતારવા.
તો મને જ કહેવાય કે આ કોણ છે, એને એમ જ થાય. એ કોણ આવ્યો? તાર પપ્પા આવ્યો? હે હે દેવું ઓય પપ્પા આવ્યો? હે
એ દેવાંશી, એ દેવાંશી, એ દેવાંશી.
હા.
તો ભાઈ તમે પેટ્રોલ પુરાવા આવી ગયા છે
તો હોય
અને ટાંકી તો ફૂલ કરાવતા નથી, કેમ કે ત્યાંથી જે હતા દુકાનના શેઠનારા, શું કહેવાય આપણે પેલું શું કહેવાય આ ગાડીનું શોરૂમ, એ શેઠે ના પાડી છે કે ફૂલ ટાંકી ન કરાવતા, નકર પહેલી વાર છે ને એ કે ફૂલ ન કરાવતા.
ત્રણસો ને અગિયાર નું બાબા ફૂલ ટાંકી કરાવી નાખ. પેટ્રોલ આવે તો છે ભાઈ.
તમે જોડાવી જ છે પછી હું યાર દિલીપભાઈ.
હમ
તો હવે અમે પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે અમે નીકળી છીએ. Bye bye. આ છે દિલીપભાઈ, અમિતભાઈ ડોન, અહીંયા નવી ગાડી લીધી છે. બધા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દેજો ગાઈસ, જે તમને મજા આવે એમ કેવું હોય તો. શું કહેશો તમે દિલીપભાઈ?
આપણે તો કહી દીધું હાલે. આપણે તો ઓલરેડી ઓલા કઈને કઈને જ બેઠા છે આપણે તો કોંગ્રેચ્યુલેશન પહેલેથી.
હા પર તો હવે આપણા મનીષભાઈ આવી ગયા છે, તો તમને મનીષભાઈને દેખાડું.
મનીષભાઈ ગાડી નથી હાંકવી તમારે? વિડીયો ઉતારવાનો હે તો મિત મિતવાના કઈ આના ગાડી હાંકવી બુલેટ નો બુલેટ નો તો ગમે તારે આનો ઉતાર ને. હે
એ
ભલે હાલે હાલે. ગજબ ગજબ તારી અદા.
જવા દે, જવા દે.
વીડિયો બનતા હે ગાઈસ. તો તમે જોઈ શકો છો વીડિયો. એ કરતો નથી કમાજ. આ છે ને આ ગલુડિયું કહેવાય આને. તમે જોઈ શકો છો આ ગલુડિયાને બહુ સારું છે, બહુ બાંગડું નથી થતું અત્યારે, પણ ક્યારેક ક્યારેક બાંગડું થઈ જાય. આ સોરા
લાઈટ કરી દે.
બસ. ગાઈસ, હર્ષભાઈ પાછો ધોઈ નાખ્યો મને. યસ બાંગા ન્યુ એડ બાંગા. આ ઓલો કોણ છે લા? તો તમે જોવો આ પાકો કલર નો રંગ છે. આ ભાઈ હવે ધોળા હતા પણ કાળા થઈ ગયા છે ગાઈસ. હવે આ ભાઈ નું નક્કી નહીં કલર જાય કે ન જાય, બાકી એક વાર કઈ બસ. ગાઈસ, બગાડવા વાળા આવી ગયા છે એમને અમને કલર ફાડીને લઈને આવશે. અમારે કઈ કલર બલર છે નહીં. આ બહાર ગયો તો ઈ ખાલી છે, ખાલી વૈકુંઠભાઈ.
એ ગાડી કાઢો, ગાડી કાઢો, ગાય.
ગાડી લાવો ભાઈ. એ મંડલા હાલ ગાડી વાળા કોણ ઠોક નહીં, એક ઠોક હાલ, ઠોક એક ઠોક. પેલા સત્તર મામા કલર નથી કાઢતા.
એ લોકો આગળ કઈ છે કે નહીં?
ગાય જે કવર લઈ લીધું છે, પણ અમારે કઈ કવર બવર કઈ છે નહીં. અમે આમને ઓપનમાં જઈશું. તમે જુઓ ખાલી કલર છે, પાકો કલર નથી, ફુગો જ નથી. હું ફુગો આપે તો અમારા ઉપર જ ઘા કરો ને તમે. હું આમ આગળ આમને ઉયો જાઉં, તમે આવો હાલો. બ્લોક આ અમારી ઉપર હુમલો કરતા હતા પણ અમે બસી ગયા. રાખ બા ઠોક, એના કર કલર જ નથી, એના કર કલર જ નથી. ઠોક એક ઠોક. મુર્ગી ડગરી રે આજ અમારે હાથ में આ ગયા. ઠોક મોટો પર ઠોક ઠોક ઠોકો ઠોકો ઠોક નીલા ભાઈ ઠોકો. તમને એક ફુગો આપ્યો તોય તમે આમ ઠોકો. બસ ભાઈ ઉભો રે.